એક આ હું તો નથી અને એક માર હાહુ બેઠા જોને ને શરમ આવે છે તો લાઈ જરીક છોકરાને હિંચકો નાખવા જાવ, ઘરમાં કામ એટલા પડ્યા છે તો લુગડા હંકેલ નાખું, ડોહીન કઈ કામ નથી. કોને ના ભાઈ આપડા હંકેલવાના ડોહીના.
શું કરો હો વહુ બેટા?
આ દેખાય છે તમારા ગાભા હંકેલું છું.
મેં તમારે પ્રેમથી વાત કરી, તમે પ્રેમથી કરો ને.
બા પ્રેમથી એની હારે વાત કરવાની, જે હેને એ રીતના રહેતા હોય એની હારે.
એ ભગવાન, એક તમારી વહુનો ગોતેડો આવડો હે,
હું બોલે તમે?
તારો ગોતેડો આવડો હે.
ગોધેડો? એવું? બા તમે બોલો તો હુંય બોલું જ. તમે કઈ ઓછું નથી કરતા, હું તમે મન ફાવે એમ બોલ્યા રાખો છો.
એમને એમ નથી બોલતી, તને મારી દીકરી બનાવી લાવી છે.
ઓહો, દીકરી ઈ પ્રમાણે તમે રાખતા નથી. 24 કલાક એટલી નથી ખબર પડતી કે નાનું છોકરું છે એને એને હસવાનું હોય. બધુંય કામ મારી માથે નાખી દીધું છે તમે.
છોકરા તારા, હું શું કામે હાચું?
ઓહો, મારા એક ના છે, તમારા છોકરાના છોકરા નથી?
મારા છોકરાને મોટો કરી દીધો.
તો છોકરાને છોકરાએ મોટા કરવા પડે. જીવતા છો ને ત્યાં લગી જાહો તો ઈ તો અમે કરી નાખશી મોટા.
તારો જીબડો રે ને ટૂંકો કરી નાખ, નકર નહીં મજા આવે. તારી હાહુ સૌ
તો હું તમારી વહુ છું,
તો વહુની રીતે રે ને.
વહુની રીતે જ રહું છું. તમે બોલો ધ્યાન રાખજો હું
હું મારી મર્યાદામાં જ છું, બરાબર?
તો હું મારી મર્યાદામાં જ છું.
આ મર્યાદા કહેવાય તારી, હે?
એટલે કે તમારું કઈ માથે ઊભી ન રખડું.
વહુ હોય ને તો વહુની રીતે રેવાય. હાવ આમ નોય મારી હાહુ ન બનાય.
હું તમારી હાહુ નથી બનતી, તમને શોખ છે નો બોલવાનું બોલ્યા તો હું કરું?
તારી હાહુ સૌ
તમારી આરતી ઉતારું ખાટલે ને પાટલે બેહારી.
હાહુ સૌ તો બેવડાવી પડે.
ઓહો, જગત આખા મેં કે ને જોયું એવું.
તું આટલી ઊંચી ઉડે જ ને, હે? હવે એને મારે વધારે ઊંચી ઉડી ને તો છૂટા છેડા કરાવી દે.
કરે નાખજો તમ તાર, હું જાઉં છું કે છૂટા છેડા તમે કરાઈ નાખો.
મને ખબર જ છે કે મારા છોકરાને તે વચમાં કરીને રાખ્યો, મારી પાસે આવતો નથી મારો દીકરો.
ક્યાંથી આવે? તમે કરો છો જ એ રીતના, છોકરા વાળા એ રીતના વર્તન કરો છો, ક્યાંથી આવે?
આવડો હતો ને આવડો કર્યો હે, અને હવે હું વર્તન એવું કરું હું?
એ છોકરાને બાયડી છે ને એને છોકરા છે, એને એના એમાં ધ્યાન દેવાનું હોય. મા બાપના જેટલું ધ્યાન દેવાતું હોય ને એટલા દેશ છે. નથી કે તમને દાડીએ મોકલતા.
એ તો હોય હોય દોરો હોય જ.
એટલે તમારે કહેવાનું શું થાય છે?
મારા દીકરાનું જેટલું કહીશ ને એટલું જ કરશે.
હાથી વાંધો નહીં, તમે તાર કહી દેજો તમારા દીકરાને હોતું. હું કઈ બીતી નથી એનથી.
કામ કર, કામ તારું હાલ.
કામ કઈ કરું છું મારું કામ.
આમ છોકરા રોવે હે હો, તું ધીરી ખાઈ.
હા તો નાખો ઈસકો ડોહી.
ઝઘડો તો જો આલી લવ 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 છોટી જ પડે હાવ. કામ એ તો કઈ કરાવું નથી. ઠીક છે, હો કરે છે, કરવા દ્યો. આવે એટલી વાર જ છે, મારે એને કહી દેવું છે. સમજાઈ છે તમારા બાને.
મારે બે છોકરા, એ બે હોવ, અને અમારે નિરાશ છે, કઈ ઉપાધિ જેવું કઈ છે નહીં. એક ઉપાધિ ખરી, એ મારા ઘરનાની અને મારા છોકરાની હોવની.
એ ઉપાધિ નહીં, મોટી ઉપાધિ હે.
હે,
કઈ
તારે છે ને ઉપાધિ? હું થોડો હજી તો જીવું છું, મરી થોડો ગયો છું. હે, તારે છે ને ઉપાધિ કે?
એક તો હે ને મારી ઉંમર થઈ ગઈ હે, મારે બજાતું નથી.
હે, બધા તો નથી.
ના,
હા, તે તારે શું છે? તારે હું કોઈ સેનામાં ભરતી થવું છે? તારે બાજવા જવું છે?
આ તમારો વિડલો ને આ રંગીલી
હે, કોણ હજી લઈને વીજલો?
બાપા મારી આવી.
અરે તારે રોજ ના કજીયા આવા નવા ચાલુ હોય, આવા નવા ચાલુ હોય
મારા કજિયા નથી હોતા.
તો.
ના, તમારા છોકરાની વહુ રહી ને એનો જીબડો હે આવડો.
હે, શું કે તને?
હે ડોસી આવી હેન તેવી હેન, એટલે હું કેવી હું?
શું કે છે? હે,
હે
બિચારા ઓ હારા નથી, વાસણ ધોવે છે, લુગડા ધોવે, બધું કામ તો કરી નાખે, નથી કરતા હો. હા હે હે હે, હા, તે બાજ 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 કરે છે બહુ.
વાસણ ધોવે ને મારે પાછા વાસણ ધોવાના, કપડા ધોવે ફરીથી મારે ધોવાના, એવું કામ કરે હે. કઈ
આજ તો વીજલાને હે ને સમજાવવો પડશે મારે.
એમ નહીં, વીડલો પાસે એનો બાયડી નો થાય છે.
હા, હે, એવું ન હાલે હો, એવું જરાય ન હાલે.
કઈ તમારે મારું વિચારવાનું, તમારા છોકરાઓનું.
મારે તારું જ વિચારવાનું હોય ને.
પણ હવે ગઈઢા છે, આગા છે હો.
હા, તે આગો બેહીશ, આગો હું ન બેહું, ઘરવાળી હોય ને પડખે જ બેહવાનું હોય ને.
હા, ઉંમર થઈ. અહીંયા ઉપાધિના પાર નથી.
હાલ તો આપણે વિજલાને સમજાવી.
એમ નહીં, જો હોની ભાંગીને વિડલા નોખો કરવો છે.
હા, નોખો કરવો.
હા, શું
એક કામ કર, ઈ બે ને હે ને છૂટા છેડા કરી નાખી અને ઓ ને હે ને એના ઘરે જવા દેવી.
એ બાબા,
તારે ઉપાધિ નહીં, તારે ઉપાધિ નહીં.
તમારી છોકરાની વહુ નો જીબડો આવડો હે, આવડો.
હે, તો આપણે કઈ ઓછા નથી, આપણો જીવડો આવડો જ છે. મેં તારી હારે હાથ વરા કાઢ્યા ને, મારું મન જાણે હું ભગવાન પાડી ગયો. ભગવાન તમે ધ્યાન રાખજો લગ્ન કરવામાં, નકર મારે જેવું થાય નહીં.
શું બોલ્યા? હે
એ તો એમ કઉ છું કે આપણે ધ્યાન રખાય, હો તો હો કહેવાય, આપણે કામ કરવું પડે, નકર હો માથે ન મૂકી દેવા કામ કરવાનું.
હું હાવું સૌ
હા, તે હાવું હોય તો તને કઈ ગાદી ઉપર ન બેહાડવાની હોય.
હાવું ગાદી ઉપર બેવા હાટું જોઈ. આવડા હતા, આવડા આવડા કર્યા હે, બહુ લાગી ગયું. હું લેવા ગાદીએ બેવા?
અહીં હો ઈ હો કેવાય. હવે કરવાનું શું આપણે? બોલ હાલ.
અત્યારથી ચાવ્યું જોઈએ ને, ચાવ્યું ઘરની.
કોને ચાવી જોવે?
તમાર વહુ ને છોકરાની.
હાથે દેવી પડે બિચારીને. હું કરવું તો
મેં હે ને અહીંયા 40 વર્ષ કાઢ્યા તમાર ભેગા, મારી હાઉએ મને ચાવી નથી દીધી. એમ ઈ ડોહી મરી પછી મને ચાવી દીધી.
હવે કરવાનું શું એમ કે ને આપણે ઈ કરવી. હાલ
બીડલાને અને રંગીલી નોખા કરવા.
નોખા કરવા.
હા,
હાલ હું વીજળાને સમજાવું.
સમજાવતા નહીં, ડારો થઈ ગયો.
હા હા, ખારો થાવ.
થઈ ગયો ઢગલો નાનો કરે.
હા, અને તું ધ્યાન રાખજે હવે બોલવામાં નીમાં.
હું તો ભગવાનના નામ લઉં.
ભગવાનના નામ લઉં છું, મને ખબર છે તારી હારે હાજ ઓલા પૂરા કર્યા ઈ ભગવાનના નામ લેસ. લે હાલો, ઓલા સમજાવું કઈક સમજે તો.
ભગવાન ગમે એમ થાય, આ બે નોખા કરવા જ છે. મારો દીકરો વિડલો રહ્યો ને, મારી વહુ વગર થઈ ગયો છે, એટલે હે ને નોખા જ કરવા છે. પછી મારા ઘરનું કામ કરાવીશ ને એનું કરાવીશ. કોને હાવું કહેવાય ને એને ખબર પડે.
આ રાંધવાનું કર્યું તે
તમે બાકી રહી ગયા તા? તમાર બા તો ગયા.
તો હું થયું બહાર ગયા તો કપડા વાળું તો એમાં રાંધવાનું કર્યું કે ન કર્યું એમ કઉ છું.
કપડા કાઢો. જા અંદર મૂક્યું છે, ભીસી લ્યો જઈને.
એટલે એમ હું છે? એટલે અમારા ગામે જઈને આજ બળતરા કરવાની
હું બળતરા કરાવું છું?
તો કોણ બળતરા કરે?
તમાર બા બોલે ઈ કઈ નહીં, હું કરું ઈ તમને દેખાય છે.
તું હરી ફરી મારા બાનું નામ લેમાં એમ કઉ છું.
કેમ?
એની તો ઉંમર થઈ ગઈ, હવે એની સામું કજિયા નકરા ઘરે રાખો ઉઠીને.
વાહ, આ બાજુવાળા રમીલા ભાભીના હાહુ છે. મારે એકને છે એવું નથી, એને ખાટલેથી પાટલે બેહારીને ખવડાવે છે.
એટલે એની ઉંમર થઈ ગઈ, હવે થોડુંક હાલે, પણ તારે તો વિચાર કરાય કે ન કરાય?
હું વિચાર કરું?
કે એના જેવું તારે ન થવાય.
હું એના જેવી નથી થતી.
તો
તમારી ડોહીને છે ને મગજ એને ફેલ થઈ ગયો છે હાવ.
શું ફેલ થઈ ગયો છે?
નો બોલવાનું બોલ્યા રાખે.
લગ્ન કર્યા પછી તે મારો ફેલ કરી નાખ્યો મગજ.
તમારા બા હું કે ખબર છે? છૂટાછેડા કરાઈ નાખવા મારા છોકરા એના.
કોને કીધું?
તમારા બા.
ઈ ભલે ને કહે, પણ તમે બે હપીને રહ્યો
ઓહો, એમ હે ને નદી નો ભરાય. એક રેડા રાખે ને એક સીસીન બાય નાખા રાખે.
તો અમારે કામ કરવું કે આ કરવાનું? ઈ મને કહે તું. હાલો અમે ધ્યાન રાખી, તમે કામે જાઓ તો હાલો. હાવ તમે જાઓ તો
એટલે તમારે કહેવાનું થાય હું જાઉં અને હું જો ઘરમાં કરું છું.
બસ
તમારા બા કઈ કરતા નથી.
બસ શાંતિથી રેવાય તો ખરું કે ન રેવાય?
હું શાંતિથી જ રહું છું. ઓલો છોકરો રોતો તો મેં ખાલી એટલું કીધું બા હિસ્સો નાખી દ્યો.
ઈ તો મારો ભાઈબંધ કેતો હતો કે ભાઈ હું પડ્યો પણ તું પડમાં, તોય મને શોખ હતો. ના ભાઈ ના, ઈ એવી છોકરી નથી, ઈ તો બહુ સીધી, ફોનમાં તો બહુ વાતો કરતી હતી. તા તો અહીંયા ભાઈ આ હાવો બધો તારો જીભડો મારા બાનો ટૂંકો પડે.
તમારા બા બોલશે એટલે હું બોલીશ જ. હું કઈ સહન નહીં કરું ખોટી રીતે કોઈનું.
તો હવે આપણે કરવાનું શું ઈ ક્યાંય તમારે બાજવાનું જ છે ને?
એટલે તમારા બા કે ઈ વાત સાચી હે?
તો હું ક્યાં
છૂટાછેડા કરી નાખો છે તો વઈ જાઓ તમે તમારા બા બાપની ન્યા.
આ છોકરા થઈ ગયા શું કરવાનું?
રાખીશું.
તારે આજ કરવું છે ને?
તમારે આ જ કરવાની છે.
પણ તમે શાંતિ રાખો, હું મારા બાપાને સમજાવીને એ માને સમજાવશે, પણ તમે શાંતિ રાખો ખાલી.
હાલો હવે ખાઈ લ્યો, ભેજા મારી તમારી ખૂટતી નથી.
હવે આમાં અમને ખાવાનું ન ભાવે, તમારે રોજ ઉઠીને રામાયણ હોય ને આવી.
એ હાલો પતી જાવ, તમને પગે લાગુ, ખાવા હાલો.
ભાઈ ગીરી હો, શું રાંધ્યું છે?
તમારું ભાવ તો સા ભરેલા કારેલા.
ઈ તો મને ખબર, ભલે ગમે તે બાત પણ ખાવાનું તો સારું રાખ. ઉતા છે ને, ઉતા છે ને બાપુ?
હા,
એ ઉભા થાવ, ઉભા થાવ તમે.
કોકને હુવા દે હુવા.
એમ નહીં બાપુ, તમને કઈ શરમ નથી આવતી?
હા, શેની?
આખું ગામ સાંભળે છે, રોજે રોજના કજિયા, તમારે કઈ ડારો નથી દેવાતો?
એ તું તારા હોવની ધ્યાન રાખ, તારા હોવની, તારા હોવને આવડો જીબડો છે. તારી બા હામું કેવું બોલે છે તને ખબર છે?
એટલે મારા બા કઈ બોલતા જ નથી એમને? મારા બા તો કઈ નથી બોલતા, બધી મારી ઘરવાળી જ બોલે છે. આ બધું મારી ઘરવાળી જ કરે છે ને, તો હું કામ મને પરણાવ્યો ઈ તો ગયો.
એ તારે હતો બકબક્યો, તારે ભમરો હતો પડવાનો. બાપુ મને હટ પરણાવો, બાપુ મને હટ પરણાવો. એ પરણાવો તો હરખો રહેતો નથી.
આ બાપુ હું પરણ્યો મને એનો વાંધો નથી, આ રોજે રોજના કજિયામાં મને વાંધો છે.
હા,
સામેથી આવું, આ બાજુ ઓલો બાજુ આ બાજુ,
એ તું તારા હોવને સમજાય પેલા, તારા હોવને.
એટલે મારા બાને કઈ તમારે કહેવાનું જ નહીં.
તાર બા કાંઈ નથી બોલતા, તારા હોવનું છે બધું આ બધું.
હવે તમારે કરવાની શું થાય ઈ કયો બાપુ.
એક કામ કર, તું છૂટાછેડા લઈ લે એટલે કામ પતે મારે.
હા એમ નહીં બાપુ, છૂટું કરી નાખું, કરી નાખું ને તાત્કાલિક મળી જશે ને બીજું?
હા, કરી નાખો, કરી જ નાખ. શેનું તારે પાછા તારે હેલે લપુ કરવી છે તારી બા હારે? બીજું બૈરું લાવી
એ બાપુ જિંદગી એકલા નો જાય.
તું બીજું બૈરું લાય તો ફરીને કજિયા કરવા છે તારે?
એટલે શું કરવાનું, વાંઢું રહું પાછો?
વાંધો જ રે તું ઈ જ લાખનો છો. તાર હોવને સમજાવતો નથી, રોજ તાર બા હારે તાર હોવ બાજ બાજ જ કરે.
એટલે તમે એને મારા બાના આટીમાં આવી ગયા છો, નક્કી થઈ ગયું.
આટીમાં તું આવી ગયો છો, હું નહીં. તને તો તાર હોવે ભરડો લઈ લીધો છે એટલે તાર હોવનું જ માને તું.
એ બાપુ તમે શરમ કરો, શરમ. એમ નહીં બાપુ, હું તમને એક વાત કહું, એક મારી આવડી વાત માનો ખાલી.
હા હા, બોલ ને બટા, માનું જ છે ને, તું મારો દીકરો છો, હું શું લેવાનો માનું? બોલ
એમને મારા હમ ખાઈને ગયો, તમે બાથી નથી કંટાળ્યા, એક વાર હમ ખાઈને ગયો.
બટા, કંટાળી તો હું ગયો છું તારા બાથી.
તાર વહુનો એકનો વાંક નથી હો,
હા, ઈ તો વાત છે બાપુ.
તાર બાનો વાંક મને લાગે છે.
આ તો તમે બાપુ કેતા નથી, બધું મારી ઉપર ઢોળો છો.
શું કરવું બધા, કેમ કેવું, મારું કઈ ઘરમાં હાલતું નથી.
એમ નહીં બાપુ, તમે હલવાણી ગયા છો ને હું હલવાઈ ગયો છું.
હે
હવે આનો રસ્તો મારી પાસે છે.
બટા, તાર બાનો જીબડો આવડો છો, એ વહુ ને નકરી બોલ બોલ જ કરે.
તમે કેતા જ નતા મને કે તારી વહુનો જ વાંક છે, તારી વહુનો જ વાંક છે.
અરે તાર બાથી તો હું કંટાળો છું, પણ કરું હું?
હવે મારી પાસે એક પ્લાન છે બાપુ.
હે કે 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 કરવો છે તારો પ્લાન?
સમજો, તમારે શાંતિ ને મારે શાંતિ, પણ આમાં એક છે, એકને દુખી થવું પડશે.
હે હે તું દુખી થઈ જાય છે, બોલ હાલ.
બાપુ, દીકરો કોઈ દી દુખી ન થાય, બાપ જ દુખી થાય.
હે
હું દુખી થઈ તો તમે સારું લાગશે?
નો સારું લાગે ને બટા, નો સારું લાગે.
તો તમે દુખી થઈ છો?
તું કેતો ખરો હું થોડોક દુખી થાય.
હું તમને શું કઉ છું
હું
કે બાપુ તમારું છૂટું કરી નાખો.
મારું શું તું?
હા,
હે તું હું બોલે, તને ભાન છે? હે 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 ભાન છે, ભાન છે?
પણ બાપુ એમાં બેયને શાંતિ છે.
તારા બાનું છૂટું કરવું, મારું છૂટું કરવું, છૂટા છેડા લેવા છે તારે?
તો બાપુ બેયને શાંતિ તો ખરી ને.
તો મને બીજું કોણ ગોત દેશે?
ઈ બાપુ હું બેઠો છો,
હે
પણ એકવાર બાપુ તમારું છૂટું થવા દો મને. એટલે બાપુ તમે નિરાતે હુઈ શકો ને ઓલી મને નિરાતે હુવા દે.
પણ તું બીજા તારા બા ક્યાંથી ગોતી લાવી?
ઈ તો હું ગોતી દઈશ બાપુ, તમે ઉપાધિ કરો માં. હજી કઈ તમે ગઈ ત્યાં નથી થઈ ગયા.
એ દીકરા તારી હાચી.
પણ બાપુ એકવાર તમે છૂટું થવા દો.
હે
તમે કંટાળી ગયા કે નથી કંટાળી?
હું કંટાળી ગયો છું આનીથી.
સમજે બાપુ, તમે ઉપાધિ કરો માં, તમને હું હા બહુ હાચવીશ.
હા હે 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 બેટા, તું તારા બાપનું છૂટું કરાવી છે વાત હાચી, પણ તાર ઘરના મને હાચો છે તો ખરા ને?
હા હા બાપુ. એ બાપુ હાચવે, મને એટલો વિશ્વાસ છે. એમાં શું છે ખબર હે?
હે હે
ઘરમાં બે હોય ને વાસણ ખખડે, હવે એક જ છે, ક્યાંથી ખખડશે?
તાર ઓ મને સા પાછી ટાઈમ છે?
એ બાપુ હું કહું એમ જ કરે.
હે
હા,
પણ તું પછી તારી બીજી માં ક્યારે લાવીશ?
ઈ તો બાપુ ઉપાધિ કરો માં તમે.
હે
હા
પણ એમ નહીં, ગામમાં બધા વાતો નહીં કરે કે દીકરા એના બાપનું છૂટું કર્યું, મારું નાક કપાશે.
હા બાપુ આ આખું ગામ જોવા આવે છે કે રોજ બાજે છે.
એ વાત હાચી તારી દીકરા.
હા, એના કરતા નિરાશ થઈ જાય બાપુ, ને બાને ખબર પડે.
કરી નાખું છૂટું,
હાલો બાપુ, હવે કરી નાખી છૂટું, કરી નાખી છૂટું.
કરી નાખું છૂટું, કરી નાખું છૂટું, હાલ કરી નાખી.
એટલે તમારું હો બાપુ. હાલો ભાઈ.